તો જય દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે હું બનાવવાનો છું પોપકોર્ન. તો આ છે પોપકોર્નની 10 રૂપિયાની, આ તમને જે દેખાય છે એ 10 રૂપિયાની. એ માટે મેં લઈ લીધું છે કુકર અને ગેસનો ઉપયોગ કરીને આપણે બનાવશું પોપકોર્ન. વરસાદ પણ આવી રહ્યો છે, તો કેવો વરસાદ આવી રહ્યો છે. આપણે છે ને ગેસ સ્ટાર્ટ કરીશું અને આ જે પડીકું છે એ આ કુકરની અંદર નાખી દઈશું અને 3 મિનિટની અંદર થઈ જશે આપણું પોપકોર્ન. અને પછી તમને પલ બતાવીશ. તો હવે આપણે પોપકોર્ન બનાવવાની તૈયારી કરીશું. સૌ પ્રથમ આપણે ગેસ ચાલુ કરીશું. તો આ ગેસ હવે ચાલુ કરીશું, રાખી દઈશું અહીંયા અને આમ. અને હવે આપણે ખોલીશું આને. યો કેચી લઈ લીધી છે. તો મૂકી દીધું છે હવે. અને આ જો બને છે. તો હવે 3 મિનિટ થશે એટલે આમાંથી ફટાકડાનો અવાજ આવશે. તો હવે 3 મિનિટ થવાની તૈયારી છે અને થોડીક વારમાં આમ ફૂટશે એનો અવાજ આવશે. જો જો હવે અવાજ આવે છે ફૂટવાનો. જો નજીક જઈને દેખાવ.
તો ફાઇનલી જો બની ગઈ છે આમાં. વાવ, ફાઇનલી આપણું કમ્પ્લીટ થઈ ગયું છે અને જો આવી દેખાય છે. હાલો ખાવા. તો આ છે ને 3 મિનિટમાં થઈ જાય અને કુકરમાં નાખી દેવાનું, એટલે ગેસ ઉપર તમારું 3 મિનિટની અંદર થઈ જાય. ચલો હવે મળીએ એક નવા વ્લોગ સાથે.